મહુવા શહેરના સ્મશાન નજીકથી અધૂરા માસે જન્મેલું મૃત બાળક મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. મહુવા પોલીસ વિભાગ દ્વારા અને હોસ્પિટલના પ્રશાસન દ્વારા વધુ તપાસ અર્થે આ મૃત બાળકને ભાવનગર ખાતે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મહુવા શહેરના સ્મશાન નજીક અધૂરા માસે જન્મેલું મૃત બાળક મળતા ચકચાર મચી જવા પામી હતી. કોઈ તેનું પાપ છુપાવવા આવું કૃત્ય કર્યું છે કે અન્ય કોઈ કારણ છે, પણ હાલ આ અધૂરા માસે જન્મેલું મૃત બાળક મળતા મહુવા શહેરમાં જેણે પણ આવું કૃત્ય કર્યું હશે તેની સામે લોકોને રોષ જોવા મળી રહ્યો છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરના સ્મશાન નજીક સાંજના પાંચ વાગ્યાના સમય દરમિયાન એક પ્લાસ્ટિકની થેલીમાં અધૂરા માસે જન્મેલું મૃત બાળક કોઈ ફેંકી કે મૂકી ગયાના સમાચારો પ્રાપ્ત થયા હતા. બાદ મહુવા શહેરના એક નાગરિક દ્વારા મહુવા પોલીસ વિભાગને જાણ કરવામાં આવી હતી. પોલીસ વિભાગ દ્વારા તુરંત જ ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરી હતી અને ત્યાં આજુબાજુ નજીક સ્થાનિક લોકોને આ બાબતે પૂછપરછ પણ કરી હતી. બાદ પોલીસ વિભાગ દ્વારા મેડિકલ અને આગળની કાર્યવાહી અર્થે મહુવા શહેરની સરકારી હોસ્પિટલે આ અધૂરા માસે જન્મેલા મૃત બાળકને લાવેલ, જ્યાં ફરજ પરના તબીબે પ્રાથમિક તપાસ કરી હતી અને આ બાબતે તબીબને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે પ્રાથમિક અનુમાન મુજબ આ મૃત બાળક સાતથી આઠ માસનું હોય તેવું જણાઈ રહ્યું છે. બાકી વધુ વિગત માટે ભાવનગર ખાતે તપાસ અર્થે મોકલાશે.
આ બાબતે ડોક્ટરને વધુ તપાસ વિશે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે આ બાળકનું જેન્ડર શું છે, કેટલા દિવસ પહેલા તેનું મૃત્યુ થયું છે, પેનલ પીએમ, ડીએનએ ટેસ્ટ અને એક્સપર્ટ ઓપિનિયન માટે હાલ આ અધૂરા માસે જન્મેલા મૃત બાળકને ભાવનગર ખાતે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પણ હાલ આ બનાવને લઈ મહુવા શહેરમાં આ અધૂરા માસે જન્મેલા મૃત બાળક મળતા ચકચાર સાથે તેની જનેતા સામે લોકો ફિટકાર વરસાવી રહ્યા છે.